ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. નેત્રંગ તાલુકા કક્ષાના ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી મોટા માલપોર પ્રાથમિક શાળા ખાતે મામલતદાર રીતેશભાઈ બી કોંકણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મામલતદાર રીતેશભાઈ કોંકણી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમો, નેત્રંગ તાલુકાના વિશિષ્ટ વ્યક્તિ તથા પ્રતિભાશાળી કર્મચારીઓનું સન્માન કરી ઇનામ વિતરણ અને પ્રશસ્તિપત્ર પણ આપવામાં આવ્યા હતા. અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી યોગેશ પવાર, તાલુકા health officer doctor A N Singh સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નેત્રંગ મામલતદાર કચેરી ખાતે પ્રિન્સિપાલ સિવિલ જજના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર આરસી વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખના હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ વન વિભાગ કચેરી ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસર એમએફ દિવાનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તો સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર અને કોઓર્ડિનેટર ડોક્ટર મોનિકા શાહના હસ્તે ધ્વજવંદન કરાયું. તો સાંદીપની વિદ્યાલય ખાતે ધોરણ નવની વિદ્યાર્થીની પ્રાચી દુબેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. જૂના પ્રાથમિક શાળા ખાતે શાળાના શિક્ષક કુંવરજીભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આર કે ભક્ત વિદ્યાલય ખાતે ભદ્રેશભાઈ શાહના હસ્તે ધ્વજવંદન કરાયું. શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ ખાતે શાળાના શિક્ષક અલ્કેશભાઈ બ્રહ્મભટ્ટના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તો કોસ્કોલા પ્રાથમિક શાળા ખાતે ચંદ્રસિંહ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.